શું નામ આપનું?
હું એમ એમ ગઢવી, સરપંચ માણકા, તાલુકો પાલનપુર અને પ્રભારી પ્રદેશ પંચાયત સરપંચ પરિષદ, ગુજરાત રાજ્ય.
અત્યારે ભાજપમાં જોડાવાની જે અત્યારે 2-3 સમયથી ચાલી રહી છે કે ઘણા લોકો જોડાઈ રહ્યા છે અને અત્યારે પણ ઘણા લોકો જે ભાજપમાં આવવાના છે, શું વિચાર છે કે કયા કારણથી ભાજપમાં આવવાનો વિચાર આવ્યો છે?
ગુજરાત રાજ્યમાંથી વિવિધ જિલ્લાઓમાંથી લગભગ પ્રતિનિધિત્વ ધરાવતા 5-5, 10-10 સરપંચશ્રીઓને આજે અમે બોલાવ્યા છે. અને આ સરપંચો જોડાવા પાછળનું કારણ એ છે કે જ્યારે ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી એમનું સુકાન સંભાળતા હોય અને નાણાં પંચની જે ગ્રાન્ટ છે એ અધધ એટલે કે પુષ્કળ પ્રમાણમાં ગામમાં આવે છે અને એના કારણે ગામનો વિકાસ થયો છે. પછવાડાના માણસને ઘરનો ઓટલો અને રોટલો જો આ સરકાર આપતી હોય અને પાયાની સુવિધાઓ જો ગ્રામ પંચાયતને પૂર્ણ થતી હોય તો એમાં સરપંચો પ્રતિભાવ આપી અને અંદર જોડાવા માગે છે.
કેટલા સરપંચો છે જે આજે જોડાવાના?
આજે ગુજરાત રાજ્યમાંથી લગભગ 101 સરપંચો અહીંયા હાજર છે અત્યારે અને બીજા 50 સરપંચો આવે છે. અને આ બી ગ્રામ પંચાયતો, મોટી મોટી ગ્રામ પંચાયતો, દાખલા તરીકે સાબરકાંઠાની છે, બનાસકાંઠાની છે, 11-11 હજાર કે 20-20 હજારનું વોટિંગવાળી મોટી મોટી ગ્રામ પંચાયતો સાથે બીજી પણ ગ્રામ પંચાયતો અમારી સાથે જોડાય છે આજે.
ગુજરાતમાંથી કેટલા જિલ્લાઓ હશે કે જેમાંથી આ લોકો જોડાય?
લગભગ ગુજરાતમાંથી જુઓ ને, અહીંયા બનાસકાંઠા છે, પછી મહેસાણા છે, પાટણ છે, સાબરકાંઠા છે, દાહોદ છે, મોરબી છે, અરવલ્લી છે, બીજા સૌરાષ્ટ્રના અને કચ્છના બીજા જિલ્લાઓ છે, ખેડા જિલ્લો છે.